નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું રીતેશ ખત્રી અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ નવ, પરિમિતિ અને ક્ષેત્રફળનો ભાગ નંબર એક. ભાગ નંબર એકની અંદર સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને ત્રિકોણના ક્ષેત્રફળ વિશે ભણવાના છીએ, તેના સૂત્રો સમજવાના છે, તેના દાખલા ગણવાના છે અને તેના આધારે ઉદાહરણના દાખલા પણ ગણવાના છે. માટે આ વિડીયોને સંપૂર્ણ જોજો. આ વિડીયોના આધારે તમે નવ પોઈન્ટ એકના પ્રશ્નોના દાખલાના જવાબો શોધી શકશો અને દાખલા સારી રીતે ગણી શકશો. અને આ વિડીયોના આધારે તમે સમાંતર બાજુ ચતુષ્કોણ અને ત્રિકોણના ક્ષેત્રફળના દાખલાની અંદર તમને કોઈ પણ મુશ્કેલી પડશે નહીં અને પરીક્ષાની અંદર તમે આવા દાખલા પૂછાશે તો સારી રીતે ગણીને સારા માર્ક મેળવી શકશો. અને વિડીયો સંપૂર્ણ જોયા પછી ગમે તો લાઈક કરજો, તમને જે સારું લાગે તે મને કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને તમારા મિત્રોને શેર કરજો જેથી તે પણ જોઈ શકે. અને મારી youtube channel Ritesh Khatri official પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. મારી આ ચેનલની અંદર ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયનો તમામ અભ્યાસક્રમ મૂકવામાં આવેલો છે અને સાથે સાથે પરીક્ષાના પેપરના સોલ્યુશન પણ મૂકવામાં આવે છે અને સ્પર્ધાત્મક પરીક્ષાના સોલ્યુશન પણ મૂકવામાં આવે છે. તો મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે જોઈએ આજનો આ વિડીયો, પરિમિતિ અને ક્ષેત્રફળનો ભાગ નંબર એક. તો શરૂઆત કરીએ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવું હોય તો અહીંયા એક સમાંતર બાજુ ચતુષ્કોણ દોર્યો છે. હવે જે સમાંતર બાજુ ચતુષ્કોણમાંથી આટલો ભાગ અહીંયા વાત કરી છે કે અહીંથી ભાગ કાપી નાખવામાં આવે, આ ભાગ કાપીને અહીંયા મૂકવામાં આવે તો આ લીટી સીધી થઈ જાય અને આ સીધી થઈ જાય. તો આપણે આટલો ભાગ ગણવા જઈએ, આ ભાગને કાપીને અહીંયા મૂકી દઈએ તો આ ભાગ ભૂલ થઈ જાય, તો આટલો ભાગ આપણને લંબચોરસ લાગે. માટે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ગણો કે લંબચોરસનું ક્ષેત્રફળ ગણો, બંને કેવું આવે? સરખું આવે. માટે સૂત્ર બને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ. હવે લંબચોરસનું ક્ષેત્રફળ હતું લંબાઈ ગુણ્યા પહોળાઈ.
અહીંયા લંબાઈમાં જુઓ, આટલો ટુકડો કાપ્યો તો અહીંયા આવી ગયો, માટે લંબાઈ તો એની જ રહી. એટલે સમાંતર બાજુ ચતુષ્કોણમાં એને કહેવાય છે આધાર. તો લંબાઈની જગ્યાએ થઈ ગયો આધાર. અને આ ઊંચાઈ, ઊંચાઈ તો એની એ જ રહી. તો પહોળાઈની જગ્યાએ અહીંયા પહોળાઈ હતી, લંબચોરસમાં પહોળાઈ હતી ને સમાંતર આમાં શું થઈ ગયું? ઊંચાઈ. કારણ કે સીધી લીટી જોવાની છે આપણે, ત્રાસી જોવાની નથી, સીધી એટલે વેધ જોવાનો છે, એટલે એને થઈ ગયું ઊંચાઈ. તો સૂત્ર બન્યું બી ગુણ્યા એચ. તો મિત્રો આના આધારે દાખલા ગણવાના સૂત્ર આપણે યાદ રાખવાનું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, બી બરાબર આધાર, એચ બરાબર ઊંચાઈ. તો કેવી રીતે દાખલા ગણી શકાય, ચાલો જોઈએ. નંબર એક, નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધો. આધાર આઠ સેમી છે, ઊંચાઈ ત્રણ પોઈન્ટ પાંચ આપેલું છે. તો સૂત્ર મૂકીશું આપણે, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. અહીંયા બી છે આઠ આઠ સેમી, ઊંચાઈ એચ, એચ આપી છે ત્રણ પોઈન્ટ પાંચ સેમી. તો એનો ગુણાકાર કરી દઈશું આપણે. આઠ પચાસ ચાલીસ ની શૂન્ય વધી ચાર, આઠ તારી ચોવીસ ને ચાર અઠ્યાવીસ. તો જવાબ આવશે અઠ્યાવીસ પોઈન્ટ ચાર સેમી વર્ગ. અહીંયા ક્ષેત્રફળ છે એટલે સેમી ગુણ્યા સેમી, તો સેમી વર્ગ થાય. અથવા તમે અહીંયા ક્ષેત્રફળની જગ્યાએ સેમી વર્ગ અથવા ચોરસ સેમી પણ લખી શકાય. બીજો દાખલો, આધાર આઠ સેમી છે, ઊંચાઈ બે પોઈન્ટ પાંચ છે, તો લખી શકો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, બી આઠ સેમી છે અને ઊંચાઈ છે બે પોઈન્ટ પાંચ સેમી. તો ગુણાકાર કરીએ, આઠ પચાસ ચાલીસ ની શૂન્ય વધી ચાર, આઠ દુ સોળ, સોળ ને ચાર વીસ, તો વીસ પોઈન્ટ જીરો સેમી વર્ગ. મિત્રો અહીંયા એક આંકડા પછી દશાંશ ચિહ્ન હતું, એટલે દશાંશ ચિહ્ન પછી એક આંકડો મૂક્યો છે. અહીંયા પણ એક આંકડા પછી હતું, એક આંકડા પછી દશાંશ ચિહ્ન મૂક્યું છે. તો મિત્રો આ રીતે સરળ રીતે ગુણાકાર કરી ક્ષેત્રફળ શોધી શકાય છે. હજી વધુ દાખલા જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ વધુ એક દાખલો. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માં એબી બરાબર સાત પોઈન્ટ બે સેમી અને એબી પર સીમાથી દોરેલા લંબનું માપ ચાર પોઈન્ટ પાંચ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો લખીએ જવાબ, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. બી એટલે લંબાઈ, લંબાઈ આપી છે આપણને સાત પોઈન્ટ બે સેમી અને એના પરથી દોરેલા લંબનું માપ આપ્યું છે ચાર પોઈન્ટ પાંચ સેમી. તો મિત્રો આ ગુણાકાર કરવાનો છે આપણે, સાત પોઈન્ટ બે ગુણ્યા ચાર પોઈન્ટ પાંચ. તો અહીંયા ગુણાકાર કરી દઈએ. એકમ દશકની શૂન્ય, ચાર દુ આઠ, સાત ચોક અઠ્યાવીસ, પાંચ દુ દસની શૂન્ય વધી એક, પાંચ સિત્તા પાંત્રીસ ને એક છત્રીસ. સરવાળો કરીએ, જીરો ના જીરો, આઠ ને છ ચૌદ નો ચોગડો વધી એક, આઠ ને એક નવ, નવ ને ત્રણ બાર નો બગડો વધી એક, એક ને એક બે ને એક ત્રણ. તો મિત્રો બત્રીસ ત્રણ હજાર બસો ચાલીસ આવ્યું. હવે આમાં દશાંશ ચિહ્ન કેવી રીતે મૂકવું? તો અહીંયા જોવાનું છે કે પોઈન્ટ પછી એક આંકડો છે, પોઈન્ટ પછી એક આંકડો, એક અને એક બે થયા, તો પાછળ એક અને બે કાપીને એટલે પોઈન્ટ મૂકવું પડે. તો જવાબ આવે બત્રીસ પોઈન્ટ ચાલીસ સેમી વર્ગ. તો મિત્રો આ રીતે ક્ષેત્રફળ શોધી શકાય છે અને દશાંશના ગુણાકાર આ રીતે કરી શકાય છે. હવે જોઈએ ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ત્રિકોણનું ક્ષેત્રફળ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ કેવી રીતે શોધી શકાય? મિત્રો અહીંયા એક ત્રિકોણ આપ્યો છે, અહીંયા એક બીજો ત્રિકોણ આપ્યો છે. બે ત્રિકોણને ભેગા કરી તો અહીંયા એક ચતુષ્કોણ બની જાય છે, અથવા ચતુષ્કોણના બે ટુકડા પાડવામાં આવે તો બે ત્રિકોણ મળી જાય છે. તો આના આધારે આપણે લખી શકાય ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દુત્યાંશ ગુણ્યા સમબાજુ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છે એનું અડધું કરીએ તો ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જાય. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે આધાર ગુણ્યા ઊંચાઈ. તો ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર થશે એક દુત્યાંશ એટલે અડધું ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર ગુણ્યા ઊંચાઈ, આધારને કહેવાય બી, ઊંચાઈને એચ. તો એનું સૂત્ર બનશે એક દુત્યાંશ બી એચ, એક દુત્યાંશ આધાર ગુણ્યા ઊંચાઈ, એ થશે ત્રિકોણનું ક્ષેત્રફળ. તો તેના દાખલા કઈ રીતે ગણાય? એક અહીંયા દાખલો આપ્યો છે કે આ ત્રિકોણ છે, અહીંથી એક ઊંચાઈ આપી છે ચાર સેમી, આધાર આપ્યો છે છ સેમી. તો આના આધારે દાખલો ગણીએ. લખીએ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દુત્યાંશ બી ગુણ્યા એચ, એક દુત્યાંશ બી, બી આપ્યા છે છ સેમી, એચ આપ્યા છે ચાર સેમી. તો જુઓ બે તરી છ, વધ્યાનો ગુણાકાર ત્રણ એકા ત્રણ, ત્રણ ચોક બાર, બાર સેમી વર્ગ. તો મિત્રો આ રીતે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકાય છે. આ હતું ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર અને તેના દાખલા. હવે ઉદાહરણના દાખલા જોઈએ કે ઉદાહરણના દાખલા કેવી રીતે પૂછાય, તો કેવી રીતે ગણાય, એના જેવા બીજા દાખલા પૂછાય, રકમ બદલીને પૂછાય, પરીક્ષામાં પૂછાય, તો તેના દાખલા કેવી રીતે ગણવા ચાલો જોઈએ. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણના દાખલા. ઉદાહરણ નંબર એક. એક સમાંતર બાજુ ચતુષ્કોણની એક બાજુ અને તેને અનુરૂપ ઊંચાઈ અનુક્રમે ચાર સેમી અને ત્રણ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો, અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણની વાત કરવામાં આવી છે, તો આપણે તેનો જવાબ લખીશું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, એનું સૂત્ર લખીશું પહેલા તો કે બી ગુણ્યા એચ. બી એટલે આધાર અને એચ એટલે ઊંચાઈ. તો અહીંયા આધાર ને ઊંચાઈ અનુક્રમે ચાર સેમી ત્રણ સેમી આપી છે, તો ગુણાકાર કરીશું. ચાર સેમી ગુણ્યા ત્રણ સેમી, તો ચાર તરી બાર સેમી વર્ગ. તો આ ક્ષેત્રફળ મળી ગયું મિત્રો. તો આ રીતે સહેલાઈથી દાખલા ગણી શકાય છે. જોઈએ ઉદાહરણ નંબર બે. જો એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ચોવીસ સેમી વર્ગ હોય અને આધાર ચાર સેમી, તો ઊંચાઈ એક્સ શોધો. તો આપણે સૂત્ર મૂકીશું સૌથી પહેલા કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ચાલો મિત્રો, કિંમતો મૂકી દઈએ. ક્ષેત્રફળ આપ્યું છે આપણને ચોવીસ સેમી વર્ગ, બી આધાર આપ્યો છે ચાર સેમી અને ઊંચાઈ એચ આપી છે એક્સ. હવે આપણે એક્સ શોધવો છે, તો ચાર સેમી ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકાર થાય, તો ચોવીસ ભાગ્યા ચાર બરાબર એક્સ. તો ઘડીઓ બોલો, ચાર છ ચોવીસ, તો એક્સ બરાબર થશે છ સેમી. તો આપણે લખી શકાય કે ઊંચાઈ એક્સ બરાબર છ સેમી છે. તો મિત્રો, આ રીતે ઉદાહરણના દાખલા ગણી શકાય છે. હજી વધુ ઉદાહરણના દાખલા જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર ત્રણ. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી ની બે બાજુઓ છ સેમી અને ચાર સેમી છે. તો એક આ એબીસીડી ચતુષ્કોણ છે, એક બાજુ છ સેમી, એક બાજુ ચાર સેમી આપેલું છે. આધાર સીડી ને અનુરૂપ ઊંચાઈ ત્રણ સેમી છે, તો આ સીડી છે એને અનુરૂપ ઊંચાઈ ત્રણ સેમી આપી છે. તો એના આધારે બે પ્રશ્નો છે. એક તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો અને એડી ને અનુરૂપ ઊંચાઈ, એડી ને અનુરૂપ ઊંચાઈ એક્સ આપી છે, આપણે શોધવાની છે. તો મિત્રો, આની અંદર બે દાખલા છે. સૌથી પહેલા સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધીએ. લખીએ જવાબ.
સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. અહીંયા બી તરીકે કોણ લઈશું? તો આ, અને એચ તરીકે તો બી તરીકે લઈશું સીડી, એચ તરીકે લઈશું અહીંયા એને અનુરૂપ ઊંચાઈ ત્રણ સેમી. આપણે અહીંયા છ સેમી બી લઈએ તો પણ ચાલે. સીડી બરાબર છ સેમી. ગુણાકાર કરીએ, છ તરી અઢાર સેમી વર્ગ. આ આપણને ક્ષેત્રફળ મળી ગયું. હવે એડી ને અનુરૂપ ઊંચાઈ શોધવી છે, તો અહીંયા લખીશું સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ આપણને મળી ગયું છે, તો અહીંયા લખી નાખીએ અઢાર સેમી વર્ગ. અહીંયા બી આધાર આપ્યો છે ચાર સેમી, એક્સ અને ઊંચાઈ એક્સ છે, એક્સ શોધવાનો છે. તો એક્સ શોધવા માટે ચારને ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં આવવા દઈએ. સેમી વર્ગ અઢાર સેમી વર્ગ ભાગ્યા ચાર સેમી બરાબર એક્સ. તો ભાગાકાર શું થશે? તો અઢાર ભાગ્યા ચાર, અહીંયા ભાગાકાર કરીએ આપણે. ચાર ચોક સોળ, અઢારમાંથી સોળ જાય તો બે, ભાગ ચાલતો નથી, પોઈન્ટ મુકાય, જીરો આવે, ચાર પંચા વીસ. તો મિત્રો જવાબ આવ્યો ચાર પોઈન્ટ પાંચ. તો લખી શકાય એક્સ બરાબર ચાર પોઈન્ટ પાંચ સેમી. તો મિત્રો આ રીતે દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર ત્રણનું સોલ્યુશન. હજી વધુ ઉદાહરણ જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર ચાર. નીચેના ત્રિકોણના ક્ષેત્રફળ શોધો. અહીંયા એક ત્રિકોણ આપ્યો છે, એમાં આધાર ચાર સેમી આપી છે, ઊંચાઈ બે સેમી આપ્યું છે. બીજો એક ત્રિકોણ, અહીંયા ત્રિકોણની અંદર આ બહુકોણ છે, એટલે કે ગુરુકોણ છે, તો એમાં જે લંબ છે એ બહારની બાજુ છે, ઊંચાઈ બે સેમી આપી છે, આધાર ત્રણ સેમી આપ્યો છે. તો તેના ક્ષેત્રફળ શોધીએ. ચાલો મિત્રો જવાબ લખીશું કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ બી ગુણ્યા એચ. એક દૂતીયાંશ બી આપ્યા છે ચાર સેમી, એચ આપ્યા છે બે સેમી, બે બે ઉડી જાય તો ચાર એકા ચાર, જવાબ આવશે ચાર સેમી વર્ગ. તો મિત્રો ખૂબ જ સરળ દાખલો છે, આ રીતે ગણી શકાય છે. તો અહીંયા બીજો દાખલો, સૂત્ર લખીશું ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દુત્યાંશ બી ગુણ્યા એચ. કિંમતો મૂકી દઈએ. બી આપે છે ત્રણ સેમી, એચ આપે છે બે સેમી, બે બે ઉડી જાય, જવાબ આવે ત્રણ એકા ત્રણ, તો જવાબ મળી જાય ત્રણ સેમી વર્ગ. તો મિત્રો, આ રીતે દાખલો ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર ચારનું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર પાંચ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર પાંચ. જો ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ છત્રીસ સેમી વર્ગ હોય અને ઊંચાઈ એડી બરાબર ત્રણ સેમી હોય તો બીસી શોધો. બીસી એટલે કે આધાર શોધવાનો છે, ઊંચાઈ આપી છે. તો આપણે જવાબમાં લખી શકીએ, ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર એક દુત્યાંશ બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ આપ્યું છે આપણને છત્રીસ સેમી વર્ગ, એક દુત્યાંશ બી આપ્યા નથી, બી એમના એમ, અને ઊંચાઈ એચ એડી આપી છે ત્રણ સેમી. આ ડી છે અહીંયા, એડી ત્રણ સેમી ઊંચાઈ આપી છે. તો મિત્રો, બી આપણે શોધવાના છે. હવે બે ભાગાકારમાં છે, આ બાજુ આવે તો ગુણાકાર થાય, ત્રણ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકાર થાય. તો કરી નાખીએ. છત્રીસ, બે ભાગાકારમાં છે, ગુણાકારમાં આવશે, ત્રણ ગુણાકારમાં છે, ભાગાકારમાં આવશે, અને બી એકા બી, તો બી એમના એમ. હવે મિત્રો ગણીએ તો બાર તરી છત્રીસ અને શું વધ્યું? બાર ગુણ્યા બે, બાર દુ ચોવીસ બરાબર બી. અને બી એટલે શું હતું? તો બીસી, બીસી બરાબર ચોવીસ સેમી. તો મિત્રો, આ રીતે ખૂબ જ સરળતાથી દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર પાંચનું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર છ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર છ. ત્રિકોણ પીક્યુઆર માં પીઆર બરાબર આઠ સેમી, ક્યુઆર બરાબર ચાર સેમી, પીએલ બરાબર પાંચ સેમી છે. તો ત્રિકોણ પીક્યુઆર નું ક્ષેત્રફળ અને બે ક્યુએમ શોધો. તો અહીંયા ત્રિકોણ પીક્યુઆર આપેલો છે, જે કાળી બોર્ડરથી દર્શાવ્યો છે, તૂટક રેખા વડે જે આપ્યું છે એટલે માટે લીલા કલરથી દર્શાવ્યું છે. જે પીએલ બહારની બાજુ ગુરુકોણ છે, બહારની બાજુ લંબ છે, એ લંબ પાંચ સેમી છે, ક્યુઆર ચાર સેમી આપ્યો છે. આજે આખું પીઆર, આજે આખો પીઆર છે, પી થી આર એ આઠ સેમી આપેલો છે અને આ ક્યુએમ, આ એક્સ આપણે શોધવાનો છે. તો મિત્રો, સૌથી પહેલા પીક્યુઆર નું ક્ષેત્રફળ શોધીશું. તો લખીશું ત્રિકોણ પીક્યુઆર નું ક્ષેત્રફળ બરાબર એક દુત્યાંશ બી ગુણ્યા એચ. હવે અહીંયા બી કેટલા આપ્યા છે? તો ચાર સેમી.
એચ કેટલા આપ્યા છે? પાંચ સેમી. તો ઉડાડીએ, બે દુ ચાર, તો શું વધ્યું ઉપર? બે એકા બે, બે પંચા દસ, દસ સેમી વર્ગ. આ ત્રિકોણનું ક્ષેત્રફળ મળી ગયું. હવે આની વાત કરીએ તો આ ત્રિકોણ માટે આ લંબ કહેવાય, આ આધાર કહેવાય. તો ત્યાં પણ લખીએ કે ત્રિકોણ પીક્યુઆર નું ક્ષેત્રફળ બરાબર એક દુત્યાંશ બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ આપણને મળી ગયું દસ સેમી વર્ગ. બી અહીંયા બી આપ્યો છે આઠ સેમી અને એચ, આ એચ છે એક્સ. હવે ઉડાડીએ તો કે બે ચોક આઠ, અહીંયા છે દસ સેમી વર્ગ, ચાર એકા ચાર સેમી ગુણ્યા એક્સ. એક્સ શોધવો છે, ચાર સેમી ગુણાકારમાં છે, આ બાજુ હવે તો ભાગાકાર, દસ સેમી વર્ગ ભાગ્યા ચાર સેમી બરાબર એક્સ. દસ ભાગ્યા ચાર કરો તો આપણને એક્સ મળી જાય. તો દસ ભાગ્યા ચાર કરીએ, અહીંયા ભાગાકાર કરીએ, ચાર દુ આઠ, દસ માંથી આઠ જાય તો બે, ભાગના ચાલે પોઈન્ટ મુકાય, શૂન્ય ઉતારાય, ચાર પંચા વીસ, વીસ માંથી વીસ જાય જીરો. તો જવાબ આવ્યો બે પોઈન્ટ પાંચ સેમી. માટે લખી શકાય ક્યુએમ બરાબર બે પોઈન્ટ પાંચ સેમી. તો મિત્રો આ રીતે દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર સો નું સોલ્યુશન અને ભાગ એક અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ નવ પરિમિતિ અને ક્ષેત્રફળ નો ભાગ નંબર એક જોયો. ભાગ નંબર એક ની અંદર સમાંતર બાજુ ચતુષ્કોણ અને ત્રિકોણના ક્ષેત્રફળના સૂત્ર વિશે શીખ્યા, તેના દાખલા ગણ્યા અને તેને આધારિત ઉદાહરણના દાખલા પણ ગણ્યા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય, વિડીયોમાંથી દાખલા ગણતા આવડ્યા હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. મારી આ ચેનલની અંદર ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો બનાવવામાં આવ્યા છે અને રોજ સવારે આઠ વાગે એ એક એક લાઈવ વિડીયો મૂકવામાં આવે છે અને દર શનિવાર અને રવિવારે રોજ બબે વિડીયો આવે છે, એક સવારે આઠ વાગે અને બીજો એક સાંજે છ વાગે. અને આ બધા જ નોટિફિકેશન મેળવવા માટે મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરો, જેથી તમને દરેકે દરેક નોટિફિકેશન મળી રહે. તો વિડીયો જોવા માટે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.